વાલાભાઈ દામજીભાઈ બોલું.
હા બોલો.
હા, એટલે એ આપણે કોન્ફરન્સમાં વાત કરી, કોણ ભાઈ હતા?
એ તો જે હતા હું ગાડી ચલાવું હતો શું કોને
હા, તો હું મારે આગળ લઈ જવું કામ એના માટે કઉ છું.
શું
એ તમને કહું, પણ નામ શું હતા ને કયા જિલ્લાના?
હતું શું
મારે એમાં હે ને અહીંયા રિપોર્ટ લખવો હોય ને એટલે મારે તરત એમાં લેખિત બોલે એમ કે આ ભાઈ જોડે અમારા આટલા વાગે વાત થઈ ગઈ.
એમ નથી રામજીભાઈ, તમે મારી તો હે ખરેખર લેવા દેવા વગર પથારી ફેરવી નાખી.
હા, અરે પણ તમને હું હું નાનો ભાઈ છું, તમારો સગો ભાઈ ગણો, અને
નાનો ભાઈ શું ભલામણ, હું તમારા જેટલું બધું તમારું પેલું ભલું ઈચ્છું છું,
પણ ભલા માટે જ કરું છું સાહેબ. મારા મારા મોટા ભાઈ, તમને તકલીફ નહીં પડે.
પણ મારી તો પથારી ફરી ગઈ, માનશો તમે?
અરે પણ કઈ નહીં થાય, હું છું ને. કારી રાતે જરૂર પડે મને બોલાવું, હું આવવા જ માટે તૈયાર છું.
પણ નથી, મારી વાત સાંભળો, તમને આમાં હકીકત છે કે તમારી આમાં થોડીક ઓછી હજી સમજણ ચાલે છે, એટલે હું તમને કહું છું કે આ વાત હવે પૂરી કરવાની થાય છે.
હં
તમને હાથ જોડું છું.
પણ વાલાભાઈ, તમે મને હમણાં ફોનમાં એવું કીધું કે બેનને લખો મેસેજ કે મારી ભૂલ થઈ ગઈ, એવું ના લખાય મારે, તમે સમજો.
ભૂલ ના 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 ભૂલની વાત નથી કે ભાઈ આ વાત પટાવી છે.
હા,
એ બેન એમ કેવા માંગે છે કે એમનું જે કોઈ અમે પટાવીએ અને અમારું તમે પટાવી, વાત થાય પૂરી.
પણ મને ધારો કે ફોન કરે કે વાત કરે તો મને ખબર પડે ને કે હમણાં હું ભગવાન તો નથી, મને ખબર પડી જાય ભાઈ.
મારી વાત સાંભળો. હલો, એક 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 વસ્તુ સમજો, હું તમને હાથ જોડું છું પહેલી વખત કે હા હા, અને હું તમારે હાથે ક્યારે નથી ઊભો એમ કયો તમે,
હા હા, ના ના, એવું નહીં બોલો, એવું નહીં બોલો ક્યારે. ઉભા છો ને હું તો મારા મોટા ભાઈ જ માનું છું. ગુલામભાઈ રહ્યા ને એને હું નાનો ભાઈ માનું.
બરાબર? પણ હવે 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 આમાં એવું છે, એક વસ્તુ સમજો કે આમાં હું પિક્ચરમાં આવ્યો છું ને એટલે તમારે આ વાત let go કરવી પડશે, આવું તમને ભારપૂર્વક કહી શકું એમ.
હમ પણ તમને ક્યાંય અગવડતા પડે ને વાલાભાઈ,
પણ આમાં એમ છે અગવડતા એ તો પડે ને ત્યારે નથી કોઈનું કઈ ચાલતું ને, તમે વાતને સમજો.
સાંભળો.
નેક્સ્ટ ટાઈમ હોભળો, નેક્સ્ટ ટાઈમ તમે જાણો અને તમારે જે કઈ પણ હવે આ પિક્ચરમાં પેલું તમે પેલા સ્ક્રીનશોટ જોડ્યા છે ને
હ પણ તમે સાચા લખ્યા હતા ખોટા લખ્યા હતા એ મને પેલા કયો.
એ આ મેં તમને હલો સાચું ખોટું બધું માર્યું જાય છે દામજીભાઈ, એક વસ્તુ સમજો, આ ગુજરાત છે અને તમને ખબર નથી કેવા કેવા હાલ થાય છે.
હા હમ હમ પણ
સાંભળો, સંજીવ ભટ્ટ બિચારો હાવ સાચો હતો, આજે દસ વર્ષથી જામીન નથી મળતા,
પણ વાલાભાઈ, હું એક સાચા એક ધર્મને વરેલો માણસ છું.
પણ બધું ધરમ બરમ બધું માર્યું જાય છે. દામજીભાઈ વાતને સમજો તમે,
પણ મને કદાચ ને ગમે એટલું એ લોકો ખોટું કરશે ને,
એમ નહીં તો તો શું કહું, હું કોઈ જૂઠો છું એવું તમે કહો?
નહીં, તમે સાચા છો, તમે ત્રણ મહિના સેવા આપી, તમે સાચા છો, તમે
એ બધું ઠીક છે, સાંભળો, પણ હું તમને જે કઈ મેં થોડીક મારી રીતે મેં બુદ્ધિ દોડાવી છે ને,
દોડાવી, પણ આજે સાચા નહીં યાર, આપણે સ્વીકારી લેવાનું ખોટું કરી.
પણ એ બધો સાચો સાંભળો, દાખલા તરીકે નેક્સ્ટ ટાઈમ તમારે તમારી રીતે જે કઈ કરવું હોય ને તો હું તમને કઈ પડતો નથી, પણ આમાં તમે મોટી ભૂલ શું કરી કે મારા જે સ્ક્રીનશોટ જોડ્યાની ભૂલ કરી છે.
હા, પણ તમે સેવા ધારો કે મારા સાહેબ ત્રણ મહિના હોસ્ટેલમાં આપી
આમાં શું છે માણસ સાંભળો, પણ એ બધી વાત સાચી હોય તો હું મારી રીતે નતો કરી શકતો,
કરી શકતા હતા, પણ તમે લખ્યું ત્યારે મને તો ખબર નથી કે વાલાભાઈને પણ ટૂંકમાં એમાં કમેટું ને હાન નાન તેને લખેલું એમાં હું જોતો હતો બધું, એમાંથી મળ્યા મને મળ્યા મેં જોયા.
પણ એમ એ એ વાત સાચી, પણ અમુક વસ્તુ નથી કરી શકાતી કોઈની મંજૂરી વગર.
મંજૂરી થોડી લેવાની હોય, ખોટા ખોટા લોકો કરતા એની મંજૂરી લેવા જવાની આપણે.
એટલે મારી વાત મારી વાત મારી વાત સાંભળો કે આ પિક્ચરમાં હું છું એટલે આ વાતને તમે જાતી તમને વિનંતી કરું છું.
હા,
પછી નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ ટાઈમ તમે જાણો, બેન જાણે, છોકરા જાણે. આ તો
જો હું તમને કામ વગર વાલાભાઈ ફોન નહીં કરું, પણ જો આ કોર્ટ મેટર સુધી મારે જવાનું થશે તો એમાં જે આ પુરાવા છે એમાં તમારા લખેલા, કોઈ મારા નથી.
હા,
એમાં એ લોકો જે રીતે તમને બોલાવે કે ગમે કરે એમાં તમારી ફરજ તમારે નિભાવવાની, મારી ફરજ મારે નિભાવવાની.
પણ એમ નહીં, આપણે દાખલા તરીકે આપણે કોઈ તમને વાતને ખાલી
અને ગુલામભાઈના પુરાવા છે ને એ હું બે દી પછી નીકળું છું અને હું જવાનો છું, એ હું હવે જોડવાનો છું.
હા
આદિ લગી નતા જોડ્યા પણ હવે હું જોડવાનો છું. આ ત્રણ વર્ષના મારા પુરાવા, દોઢ વર્ષના બે વર્ષના પૈડા જોડવાનો છું, રેકોર્ડિંગ ને એલસીડી બનાવવાનું, પેનડ્રાઈવ બનાવવાનું, એ જોડીને મૂકું એટલે એની ફરજમાં આવશે, એ આફુડો દોડીને આવશે પછી.
એટલે એમ નહીં, દાખલા તરીકે મેં તમે કોઈ વાત દાખલા તરીકે તમારા અંગત જીવનની કોઈ વાત મને કરી તો મારે કઈ એને લીક કરવાની થાય?
હા, માર એમ એક જ મિનિટ, ગુલામભાઈને અત્યાર સુધી મેં એના પુરાવા નતા જોડ્યા, પણ એને બોલવાનું બંધ કર્યું ને અને આવડી મેટર એને જાણતા છતાં આવું કર્યું ને એટલે હવે જોડવા, એટલે ઈ ભલે એને ખબર પડે, ઈ ભલે આવે, કારણ કે લાઈન દોરી ગુલામભાઈ આપી હતી છોકરાને મૂકવાની, અમને મૂકવાની, બરાબર.
હા હમ હા એ હા હા
અને અત્યારે ધારો કે બાળકોના બધાય વર્ષ ફેલ ગયા, એ આને આના બધા મૂકેલા હતા, લાઈન દોરી આપેલી હતી, તો આ એને હાચામાં હાચું કેવા ઉભું ના રહેવું પડે
હા બાકી બાકી હું પિક્ચરમાં ખરો સાચે સાચું કહેજો.
પિક્ચરમાં. એટલે કે હું તો ઓલા જે પ્રિન્ટઆઉટ મળ્યા ઈ જ, બીજું તો આપણે શું, મને તમે સો આઠ હજાર રૂપિયાની મેં મને ખબર પડી, કાર્યકરો અંદર અંદર વાત કરી કે વાલાભાઈ રેડી માણસ છે અને ગરીબ લોકોની મદદ કરે છે, બરાબર.
હા હા હા
એટલે આપણે ક્યારેક ક્યારેક એવું કામ હોય તો ફોન કરતા હતા, તો મને સાત હજાર રૂપિયાની અમારા વસાહતમાં એક ગરીબ દીકરી હતી તુલસી વિવાહ, એમાં તમે મદદ કરી, બરાબર છે.
હમ હા હા એટલે મેં કઈ ગુનો તો કર્યો નથી ને?
ના, ગુનો નથી કર્યો. બીજા નંબરમાં કે તમારે કોઈ સલાહ સૂચન હતી નહીં બીજી, બરાબર.
હા
આપણે દાખલા તરીકે ભાઈબંધ દોસ્તાર તરીકે આપણે વાત કરતા, પણ બીજું કોઈ ખોટું તો આપણે નથી કામ કર્યું
અને બીજું કે તમે ક્યાંય અરજીઓ કરી છે, ગયા હશો કે આક નાક કઈ મેં તમને કીધું છે
ના હોય એવું ખોટું તો મારો ધર્મ હું ના ઓલું કરવા દઉં, તમે નથી કીધું ભાઈ, ખોટું તો નહીં જ બોલે, નહીં
જરાય નથી કીધું? હા, અને મને ખબર નથી તમે ક્યાં ગયા શું કર્યું.
નહીં નહીં. ઈ એક ઈ એક બધો મારો વિષય હતો, સમજી ગયા.
સાચી વાત છે. હા હા
તમારું તો આમાં આવે નહીં, પણ ટૂંકમાં આ લખેલું છે, પછી તમે આ જાણતા હતા મેટર કે આવી રીતનું ખાલી.
પણ જાણતા તો હોય, હેલો, જાણતા હોય ને તમે, મેં તમને દાખલા તરીકે કીધું હોય, પણ હવે આપણે મારે વસ્તુ let go કરવી હોય ને.
હા હા, એ તો બરાબર.
હા, મેં તમને મેં તમને એમ કીધું કે દામજીભાઈ તમે આ કરો ને હું તમારી ભેગો છું ને આમ છે ને તેમ છે ને આવી જો ને, હે
હોસ્ટેલમાં તમે નહીં નહીં એવું નહીં, પણ હોસ્ટેલમાં તમે આ બધું જોયું હતું, તમે લખ્યું હતું, કમેન્ટ ખોટી તો નથી લખી ને?
હમ હમ
બરાબર, સાચી જ લખી. તમને છે ને બીક છે ભાઈ?
અને તમે હમ
બીક કાંઈ નથી, પણ આ વાતને હવે મરવા દો ને, હવે જે કરતા હોય.
નહીં, એમને વાલાભાઈ આમ જો તમે દરબારના દીકરા છો, હું દેવીપૂજક નો દીકરો છું, પણ છે ને આ લોકોને હું છોડવાનો જ નથી યાર. તમે મને વચ્ચે તો આવતા જ નહીં, હું છોડીશ જ નહીં આ લોકોને.
હા તો સાંભળો, તમે જાણો નહીં જાણો, પણ મને પિક્ચરમાં ભલા થઈ મહેરબાની કરીને મત લો.
હા, નહીં તમે મોરા ના પડો, હું બેઠો છું કારી રહી જરૂર પડે મને બોલાવો.
એમ નહીં, મને ક્યાંય વચ્ચે ના લેશો તમે.
હા ના, એ તો એવિડન્સ પ્રમાણે કદાચ ને દાખલા તરીકે કોર્ટ મેટર થાય તો એમાં તો જે જેના પુરાવા એમને બોલાવે તો મને કઈ ના કહેતા.
પણ એટલે તો દાખલા તરીકે કોઈ વસ્તુ મેં મૂકી હોત, કોઈ તમારે મેં કઈ ગુનો કર્યો છે, આપણે એકબીજા વાત કરતા હોય મૂક્યો હોય તો એનો અર્થ કે હેલો, કોઈના પૂછ્યા વગર આપણે એ રીતે ના મૂકી દેવાય.
હા, પણ તમારું લખેલું છે ને, લખે લેખિત બોલે છે
પણ એ વાત સાચી, પણ એમ નથી, એ એ રીતે ના મુકાય એમ. દાખલા તરીકે વાત તો આપણે થઈ હોય કોઈ પણ.
એમ નહીં ના મુકાય. તમે કયો તો આપણા ભારત દેશની અંદર આવી રીતનો બાળકોનો અત્યાચાર થાય તો આપણે થવા દેવાનો, વિકાસ નહીં કરવા દેવાનો યાર. આપણો ભારત દેશ પાછળ રાખવાનો
હમ
નહીં. તમે મોરા નહીં પડો, કારી રાતે તમને તકલીફ પડે ને મને બોલાવો, આવવા માટે તૈયાર છું. પણ હને આવા લોકો નીચ હોય ને નાલાયક, એને છોડાય નહીં ભાઈ. અને આપણું કોઈ નાખી દીધું લોહી નથી વાલાભાઈ.
એમ વાત નથી, પણ મારે અમારે કેવું છે ખબર, અમે કોઈ ના ના સંબંધ સાંભળો, મારે કઈ મારે એની છોકરો વાવરવાનો ખરો, બરાબર?
હા, તમારે સંબંધ રાખવો હોય તો રાખો, મીઠા રહ્યો, મારે મીઠું નથી રહેવું ભાઈ. હા, નહીં
મેં તો એને જેટલું બન્યું એટલું આપ્યું છે, એની પાસે કઈ લીધું ખરી?
નહીં નહીં, તમે તો ગાઈડના ત્રણ ચાર લાખ રૂપિયા આપ્યા છે એમને, કઈ આપ્યા છે, ખાધા એના નવ હજાર એકસઠ આપ્યા છે બરાબર.
હે, બરાબર? એટલે મેં તો આપ્યા છે, આપી દીધા છે મેં.
પણ આપણા જ આપણા ભારત દેશના જેટલા દીકરીઓ દીકરા એ આપણા બાળક છે યાર. તો આપણે આપણે આવું આ લોકો આવા નરાધમ કરતા હોય ને આપણે કૃત્ય અટકાવી ના શકીએ, એના માટેની મારી લડાઈ છે.
હમ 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 હમ
ને દરબારનું લોહી તો આમ જો વીર વસરાજ થઈ ગયો, ગાયું ની વારે છેડું, ખબર હે ને?
એ પણ એમ નથી, એને જે કહેવાનું હશે જે તે ટાઈમે આપણે કીધું જ હશે, નહીં કીધું એવું નથી.
હા, બેનને મેં મેસેજ નાખેલા, ઓફિસે ગયેલા છો, એમ છતાં બેન આંખે પાટા બાંધીને બેઠા. બેનને બધી ધ્યાન છે, બેન કઈ છ મહિનાના છે,
હમ
બેનને બધી ખબર, એટલે બેન જ આ દેખતા છતાં ચાલુ રખાવે છે ને આવી રીતનું. તો હું સીલ મરાવીશ ભાઈ. આવું આવું આવી રીતનું બાળકો એક ભગવાનનું રૂપ છે અને બાળકો જોડે આવું ગેરવર્તન થઈ રહી એમ છતાં મેમ્બર બેન એન્ટી ડેન્ટી ના આંખે પાટા બાંધી બે એમ થોડું હાલે.
એક ભાઈ દામજીભાઈ.
હા.